સુરતના મોટા વરાછા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ SSC માર્ચ-2024નું ઝળહળતું પરિણામ. ઉત્તમ સુવિધા સાથે શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરતી અબ્રામા રોડ મોટા વરાછામાં આવેલી શાળા સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ એ ધો.10 SSC બોર્ડનું 100% જેટલું ઉત્કૃષ્ટ પરિણામ મેળવી ભવ્ય સફળતા પ્રાપ્ત કરેલ છે. જેમાં 43 વિદ્યાર્થીઓએ A1 grade તથા 73 વિદ્યાર્થીઓએ A2 grade મેળવી શાળાની ગૌરવગાથામાં વધારો કર્યો છે. તેમના આ શ્રેષ્ઠતમ પરિણામને સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ પરિવાર બિરદાવે છે. શાળાના ટ્રસ્ટીશ્રીઓના નેતૃત્વ હેઠળ મળેલું યોગ્ય વાતાવરણ તેમજ શાળાના CEO દીપકભાઈ ભડિયાદરા, પ્રિન્સિપાલ ગિરીશભાઈ ખોયાણી અને કોઓર્ડિનેટર સાગરભાઈ મુંજપરા દ્વારા મળેલા સતત માર્ગદર્શનની સાથે શિક્ષકો દ્વારા કરવામાં આવેલી મહેનતથી વિદ્યાર્થીઓએ આ સફળતા મેળવી છે. ત્યારે શાળા પરિવાર વતી દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવે છે. શાળાનું પરિણામ 100% A1 grade 43 વિદ્યાર્થીઓ, A2 grade 73 વિદ્યાર્થીઓ, 100માંથી 100ની સિદ્ધિ ગણિત 6 વિદ્યાર્થીઓ, વિજ્ઞાન 5 વિદ્યાર્થીઓ અને સામાજિક વિજ્ઞાન 3 વિદ્યાર્થીઓ, સંસ્કૃત 13 વિદ્યાર્થીઓ. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠ શાળામાં અભ્યાસ કરતો દિવ્યાંગ વિદ્યાર્થી મિતવા ભરતભાઈ સોડવડિયાએ એક અકસ્માત દરમિયાન એક હાથ અને બીજા હાથની આંગળીઓ ગુમાવી દીધી હતી. તેમ છતાં શાળાના યોગ્ય માર્ગદર્શન હેઠળ બોર્ડમાં A1 grade પ્રાપ્ત કરી આ દિવ્યાંગ બાળકે સ્કૂલ અને પોતાના માતા પિતાનું નામ રોશન કર્યું.
આપનું નામ, કઈ સ્કૂલ છે અને કેવા માર્ક આવ્યા?
મારું નામ માલવિયા રિદ્ધિ દીપકભાઈ છે. હું એસટીજીપીમાં અભ્યાસ કરું છું અને મારે 94.66% આવ્યા છે.
કેવી મહેનત કરી?
સ્કૂલે બહુ સારી મહેનત કરાવેલી છે. ઘણા રાઉન્ડ ટેસ્ટ લીધેલા છે, મોડલ ટેસ્ટ લીધી, એમાં સારા માર્ક્સ આવ્યા, સારી મહેનત થઈ હતી, એના લીધે સારું પરિણામ આવ્યું છે.
આગળ શું બનવાની ઈચ્છા રાખો છો?
આગળ.
અને આ શ્રેય કોને આપશો?
આશ્રય મારા માતા પિતા, મારા બધા શિક્ષકો અને સ્કૂલની મહેનત.
મારું નામ સાગરભાઈ મુંજપરા, કોર્ડિનેટર માધ્યમિક વિભાગ અને ધોરણ 10માં હું વિજ્ઞાન વિષય લઉં છું. આજે ખૂબ જ આનંદ અને એમ કહેવાય કે અમારે તહેવાર છે સ્કૂલનો, બરોબર એવું લાગે છે, કેમ કે આજે ખૂબ ઝળહળતું પરિણામ અમારી શાળાએ મેળવ્યું છે. સુરતનું આજે ધોરણ 10નું SSC બોર્ડનું 2024નું પરિણામ છે એ જાહેર થયું છે.
તો સુરતનું ઓલ ઓવર પરિણામ 81% જેવું છે, જ્યારે અમારી શાળાનું 100% પરિણામ છે અને 41 A1 grade અને 73 A2 grade ધરાવતા વિદ્યાર્થીઓ છે અને આ ખૂબ સારામાં સારું અમારી સફળતા છે અને વિદ્યાર્થીઓ પણ બહુ સારી મહેનત કરી છે. ખાસ અમારી જે ટીમ છે ધોરણ 10ની, એને પણ છેલ્લા દિવસ સુધી છે એ બહુ વ્યવસ્થિત રીતે મહેનત કરી છે. મોડેલ એક્ઝામ લીધી છે, રાઉન્ડ પરીક્ષા લીધી છે અને છેલ્લે સુધી વિદ્યાર્થીઓની સારી એવી હાજરી પણ હતી. અને બીજું કે નિયમિત રીતે અમે વિદ્યાર્થીઓને જે કાંઈ ડાઉટ હતા, પ્રોબ્લેમ હતા, એને સોલ્યુશન અમે નિયમિત રીતે કરતા રહ્યા અને છેલ્લે અમે આ પરિણામ સુધી પહોંચી શક્યા.
એક દિવ્યાંગ બાળકને સારા માર્ક આવ્યા એ વિશે બે શબ્દો જણાવો.
હા, અમારા શાળાની અંદર ધોરણ 10માં આ વર્ષે એક દિવ્યાંગ બાળક, બરાબર છે, જેને એક સંપૂર્ણ હાથ જ નથી અને બીજા હાથની અંદર માત્ર એક અંગૂઠો છે, આવા દિવ્યાંગ વિદ્યાર્થી અમારી શાળામાં ધોરણ 10માં આ વર્ષે એડમિશન લીધું હતું અને જેને 94.67 PR મેળવ્યા હતા, બરાબર, અને ખૂબ સારું પરિણામ મેળવ્યું હતું. આમ કહેવાય છે ને કે માણસ છે ને એ શારીરિક રીતે અપંગ હોઈ શકે પણ માનસિક રીતે નહીં. અપંગ છે એ માનસિક રીતે હોય છે અને એને એવું સાર્થક કર્યું છે કે માણસ છે એ અપંગ હોવાથી છે એ સફળતાની સીડીઓ ચડી શકે છે. ખૂબ સરસ એવો પ્રયત્ન કર્યો છે અને આત્મવિશ્વાસ પણ અમે એનો વધાર્યો છે અને એના લીધે એને બહુ સારું પરિણામ મેળવ્યું છે.